રાજા પાસે આવીને કે છે રાજા મને માફ કરી દે આ ગઈકાલે હું તારા રાજમાં આવ્યો તો જમ્યો અને હું હું તો ખીલી આ હાર ટીંગાતો હતો આ હાર ની ચોરી કરીને હું ગઈકાલે આવી ગયો હતો રાજા તો પગે લાગીને કે છે અરે બાપજી આવું શું કામ કરો છો તમે કોઈક નક્કી કોઈ નોકરને બચાવવા માટે થઈને તમે આ કરી રહ્યા છો બાકી તમે ચોરી એક મહાત્માજી રાજ્યના રાજાના ગુરુ હતા એટલે રાજાને ઉપદેશ દેવા માટે થઈ અને રાજ્યમાં ગયા રાજાએ ભાવ સહિત આદર સત્કાર કર્યો બેઠા છે ભોજન આદિ કરાવ્યું એટલે એમને કહ્યું કે બાપજી આપ રોકાઈ જાઉં ને થોડી વાર આરામ કરી લ્યો એટલે ગુરુદેવ બરાબર એક ઓરડા અંદર જાય છે પેટ ભરાઈ ગયેલું હતું એટલે પથારીની અંદર આમથી તેમ આમથી તેમ આળોટે પણ ઊંઘ નથી આવતી એની નિંદર નથી આવતી એમાં બરાબર એ મહારાજની એક નજર એક જગ્યાએ આમ ખેતી ઉપર ચોટી ગઈ જોવે છે તો રાજાના એ દરબારના એ રૂમની અંદર જે રૂમની અંદર મહારાજ એકલા હોતા છે એ રૂમના એક ખીલી ઉપર સોનાનો હાર ટીંગાડેલ હતો બહુ મોંઘો હાર હતો રાજા મહારાજને થયું લાવને આ હાર લઈને વ્યો જાઓ શું કરવું એને હાર લઈ જોડી નાખી દીધો જોળીમાં નાખ્યા પછી મહારાજ રેવાય નહીં એટલે પોતે તો પોતાના સામાન ઉપાડીને નીકળી ગયા કોઈને ખબર પડે નહીં સાંજ પડી અને રાજમહેલમાં એક વાત શરૂ થઈ ગઈ હાર ચોરાઈ ગયો હાર ચોરાઈ ગયો મહારાજે બધા સૈનિકોને બોલાવી કહ્યું તમે હાર શોધી લાવો ગમે ત્યાંથી તમારામાંથી જ કોઈ કે લીધો હશે બીજું કોણ લીધા અહીંયા સૈનિકો બધા બિચારા બહુ બધી મહેનત કરે છે હાર શોધવા માટે હાર મળતો નથી રાજા એક ફરમાન કરી દઉં જો હાર નહીં મળે તો તમારા બધાના મસ્તક ધડથી અલગ કરી નાખીશ કોઈને જીવવા નહીં દઉં અને એવા સમયે બધા સૈનિકો ચિંતાતુર થઈ ગયા કે હું કરું શું હવે જાવું તો જાવું ક્યાં બહુ બધી જગ્યાએ હારની તપાસ કરી પણ કોઈ પાસે કોઈ સૈનિક પાસે હાર ન મળ્યો કોઈ નોકર પાસે હાર ન મળ્યો સમય વ્યતી થવા લાગ્યો રાત્રી પડી ગઈ સવારનો સૂર્યોદય થઈ ગયો મહારાજ જે હાર લઈને વહી ગયા તેને ચોવીસ કલાકનો સમય થવાયો અને ચોવીસ કલાકે મનનો વિકાર ટળ્યો મનમાં જે વિકાર હતો એ વિકાર ટળ્યો છે પોતાના કરેલા કુકર્મ બદલ એને પસ્તાવો બહુ થાય છે હવે કરું શું પણ નક્કી કર્યું કે લાવ રાજાને આપી દઉં એટલે પોરે વળી પાછા પોતાની જોડીમાં હાર નાખી અને એકદમ દોડતા દોડતા રાજા પાસે આવીને કહે છે રાજા મને માફ કરી દે આ ગઈકાલે હું તારા રાજમાં આવ્યો હતો જમ્યો અને હું હૂતો તો ને ખીલિયા હાર ટીંગાતો હતો આ હારની ચોરી કરીને હું ગઈકાલે આવ્યો ગયો હતો રાજા તો પગે લાગીને કહે છે અરે બાપજી આવું શું કામ કરો છો તમે કોઈક નક્કી કોઈ નોકરને બચાવવા માટે થઈને તમે આ કરી રહ્યા છો બાકી તમે ચોરી કરો જ નહીં તમારે જરૂર શું છે

પણ મારા મનમાં જ્યારે હાર લઈ લીધો અને હાર આ પાછો આપવાનો વિચાર ત્યારે આવ્યો કે જ્યારે મારા પેટની શુદ્ધિ થવા લાગી માણસ અન્નથી પવિત્ર રહે કારણ કે અન્નથી મનની વિકાસ થઈ રહ્યો છે જેવું અનાજ ખવાય જાય ને એવી વૃદ્ધિઓ પેદા થઈ જાય જેવું અન્ન ખવાય જાય એવી નિર્માણ થઈ જાય માટે આપણું અન્ન ન બગડે ક્યારે વાલા આહારની શુદ્ધિ રાખીએ ભગવાનને ભજવાના દિવસોમાં આપણે શું કામે ને ભૂખ્યા રહ્યો છે શા માટે આપણે મન વિચલિત ન થવા દઈએ પરમાત્માને ભજવા છે ત્યારે કોઈ પણ પ્રકારનો આહાર નથી લેતા શા માટે આપણું મન વિચલિત ન થાય વિકાર ન પામે તો જેવું અન્ન હોય ને એવો જ વિચાર તમારા જીવનમાં આવે એમાં સંશય નથી માણસ અંદર વિકાર નો આવે ચોરે ચોરી કરેલી ભાવનાથી જે ચોખા હતા એ ચોખાની રસોઈ બનાવી અને એક ભગવાનનું ભજન કરનારા માણસે પેટમાં એ ચોરેલા ચોખાની વૃત્તિ વાળો એ અનાજ ગયું એના મનની અંદર ચોરીની ભાવના જાગી ગઈ એણે રાજાનો ખજાનામાંથી ચોર એને એને હાર ચોર લીધો મારો કહેવાનો ભાવાર્થ છે શુદ્ધિમાં અન્નની શુદ્ધિ બહુ મહાત્મ્યની છે માણસનું અન્ન શુદ્ધ રહે જેના હકનું હોય જેના ભાવનું હોય એ ત્યાં જાય આ ભાઈ ધર્મની વાતો આપણી અંદર વિવેકની વાતો આ સત્સંગ આપી રહી છે ધર્મનું એક લક્ષણ છે અસ્તય ચોરી ન કરવી મનુષ્ય માત્રના મહાપુરુષો બે ધર્મ બહુ અંગત બતાવ્યા છે ખૂબ અંગત બતાવ્યા બે ધર્મો એમાં પેલો ધર્મ છે સ્વાર્થ અને અભિમાનનો ત્યાગ કરી અને તત્પરતા પૂર્વક પોતાનું કર્તવ્ય સ્વાર્થ નો ત્યાગ કરવો અભિમાન નો ત્યાગ કરવો દુનિયા નો જે થાય થાય મારું હારું થઈ જાય આવી ભાવના જિંદગીમાં ક્યારેય રાખવી નહીં

થોડી ઘણી આ ખુશીઓ મળશે પણ એના કરતા વિશ્વનું કલ્યાણ માગીએ સર્વજન હિતાય સર્વજન સુખાય બધાનું સારું થાય બધાનું કલ્યાણ થાય આવી ભાવના રહે કિંચિન માત્ર પણ અન્યને દુઃખ નહીં આપીએ આવી વૃત્તિ પણ આપણો ધર્મ છે બીજાને દુઃખી ન કરીએ બીજાને હેરાન ન કરીએ ક્યારેય ધર્મ એટલે સંક્ષિપ્ત ભાષામાં મહાપુરુષો કહે છે ધર્મ એટલે આપણું અને આપણા લોકોના જીવાત્માનું હિત ઈચ્છવાની ભાવના એ પણ મારો તમારો ધર્મ છે બહુ સુંદર વાત બતાવી છે કે ધર્મ છે ને આ લોકમાંય સુખી કરે પરલોકમાંય સુખી કરે ભ્યુ દયની શ્રેય સસિદ્ધિ સધર્મ ધર્મના પાલનથી માણસનું આલોક અને પરલોક બંને સુધરી જાય છે ભગવાન કહે છે તારી આસક્તિનો ત્યાગ કરી અને તારા કર્તવ્યમાં લાગી જાય બધું છોડી અને ભગવાન કહે છે તો તારા કર્તવ્યમાં લાગી જાય જોકે ભગવાન તો ત્યાં સુધી કહે છે સર્વ ધર્મા પરિત્યજ્ય બધા ધર્મને છોડી અને મારો આશ્રય કરી મામે કમ શરણમ વ્રજ તું બધું છોડી અને મારો આશ્રય કર પણ અહીંયા ભગવાને બહુ સુંદર વાત બતાવી કે તારી આસક્તિઓને છોડી દે જ્યારે અર્જુન કુરુક્ષેત્રના મેદાનમાં આસક્તિમાં આવી જાય અમારા ભાઈઓ છે અમારા બાપા છે અમારા વડીલો છે હું એને મારી ના શકું અને ત્યારે ભગવાન કૃષ્ણે કહ્યું કે અર્જુન આ બધી જ આસક્તિઓને છોડી દે તારું યુદ્ધ તારા રાજ્ય માટે નહીં ધર્મ માટેનું યુદ્ધ છે અને ધર્મ માટે બધી જ આસક્તિઓને છોડી અને જીવાતમાં સદૈવને માટે બધું છોડી અને જીવાતમાં ભગવાનનું ભજન કરતો રહે પોતાનું કર્તવ્ય કરતો રહે યોગસ્થ કરુ કરમાણી સંગત્યક્ત્વા ધનંજય સિદ્ધય સિદ્ધયો સમો સૌથી મોટો યોગ કોઈ હોય તો આસક્તિને છોડી અને પોતાનું કર્તવ્યનું પાલન કરવું પોતાનું કર્તવ્ય પાલન કરવું ગમે તે પ્રમાણે ગમે તે યોગ માણસ પોતાના કર્તવ્યમાંથી માંથી છૂટે નહીં रविन्देन पदविन्दं मुखारविन्दे विनिवेशयुक्त सर्पदृश्येषय Thank i do moving Oh uh. my- ं हितं त्वा 啊。 सहजय गौलुक संचरे सन् च संचरे सहजय बो શ્રી બાળકૃષ્ણ ભગવાન કી જય શુભદેવજી મહારાજ કી જય ભગવાન કી જય સરસ્વતી માય